Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આઈ-ખેડૂત પોર્ટલનો બીજો તબક્કો શરૂ કરવાની કૃષિમંત્રી રાઘવજી પટેલની જાહેરાત. વિધાનસભામાં કૃષિ તથા માહિતી અને પ્રસારણ વિભાગની અંદાજપત્રીય માંગણીઓ સર્વાનુમતે મંજૂર. પેટ્રોલ અને ડીઝલના વેરાના દરમાં ઘટાડાથી રાજ્યના નાગરિકોને છેલ્લા 2 વર્ષમાં 4,820 કરોડ રૂપિયાનો લાભ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો સરકારી કર્મચારીઓને કચેરીમાં વીજ બચત કરવા અનુરોધ. અને અવકાશયાત્રી સુનિતા વિલિયમના પૃથ્વી પર સફળ ઉતરાણ માટે વતન મહેસાણાના ઝુલાસણમાં પ્રાર્થના અને રામધૂન. સમાચાર વિગતવાર. રાજ્યમાં આઈ-ખેડૂત પોર્ટલને મળેલી સફળતા બાદ તેને વધુ કાર્યક્ષમ અને ખેડૂત ઉપયોગી બનાવીને આગામી સમયમાં આઈ-ખેડૂત પોર્ટલનો બીજો તબક્કો કાર્યરત કરવામાં આવશે. વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે આ જાહેરાત કરી હતી. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગની અંદાજપત્રીય માંગણીઓની ચર્ચામાં કૃષિમંત્રીએ જણાવ્યું, છેલ્લા 2 દાયકામાં રાજ્યના બાગાયતી પાકોનો વિસ્તાર 10 લાખ હેક્ટરથી વધી 22 લાખ હેક્ટર અને ઉત્પાદન 94 લાખ મેટ્રિક ટનથી વધી 269 લાખ મેટ્રિક ટન નોંધાયું છે. તેમણે જણાવ્યું કે છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં 16 લાખ ખેડૂતો પાસેથી 16,000 કરોડ રૂપિયાના મૂલ્યનો 30 લાખ મેટ્રિક ટન જથ્થો ટેકાના ભાવે ખરીદવામાં આવ્યો છે. કૃષિમંત્રીએ કૃષિ ક્ષેત્રના વિકાસ માટે ડિજિટલાઇઝેશન, ખેડૂત કલ્યાણ, પાક સંરક્ષણ, કૃષિ યાંત્રિકીકરણ અને ઉજ્જવળ ભવિષ્ય માટેની કૃષિ એમ કુલ 5 આયામોની વિસ્તૃત માહિતી આપી હતી. ચર્ચાને અંતે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગની અંદાજપત્રીય માંગણીઓ પસાર કરવામાં આવી હતી. વિધાનસભા ગૃહમાં માહિતી અને પ્રસારણ વિભાગની 232 કરોડ 97 લાખ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ મંજૂર કરવામાં આવી હતી. આ અંગે મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતની વિકાસ યાત્રાને માહિતી અને પ્રસારણ વિભાગ સમગ્ર વિશ્વમાં ઉજાગર કરી રહ્યો છે. માહિતી વિભાગની નવીન પહેલ મારી યોજના પોર્ટલ ગુજરાત અને ભારત સરકારની 680થી વધુ યોજનાઓની માહિતી એક જ ક્લિકમાં ઉપલબ્ધ કરાવે છે. શ્રી પટેલે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારના 21 વિભાગોમાં PR cum social media unit અને દરેક જિલ્લામાં સોશિયલ મીડિયા સેલ સ્થાપવામાં આવશે. આ ઉપરાંત 74 કચેરીઓ ખાતે ડિજિટલ ડિસ્પ્લે ગોઠવી નાગરિકોને જનહિતલક્ષી યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલના વેરાના દરમાં ઘટાડાથી નાગરિકોને છેલ્લા 2 વર્ષમાં અનુક્રમે 3,194 કરોડ રૂપિયા તથા 1,626 કરોડ રૂપિયાનો લાભ થયો છે. સરકારે નવેમ્બર 2021ના રોજ પેટ્રોલ પરના વેરાનો દર 20.10 ટકાથી ઘટાડી 13.7% કર્યો છે, જ્યારે ડીઝલ પરના વેરાનો દર પણ 20.20 ટકાથી ઘટાડીને 14.9% કર્યો છે. છેલ્લા 4 વર્ષમાં રાજ્ય સરકારે આ વેરાના દરમાં કોઈપણ પ્રકારનો વધારો કર્યો નથી. આ ઉપરાંત પેટા પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સીએનજી તથા પીએનજી પર વેરાનો દર 15 ટકાથી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે વિધાનસભામાં જણાવ્યું હતું કે ઉદ્યોગમાંથી નીકળતા ગંદા પાણીને શુદ્ધ કરી ઊંડા દરિયામાં પર્યાવરણને નુકસાન ન થાય તે રીતે નિકાલ કરવા સરકાર દ્વારા ડીપ સી ડિસ્પોઝલ પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે. એક પેટા પ્રશ્નના ઉત્તરમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં સરીગામ, વાપી, સુરત, અંકલેશ્વર, ઝઘડિયા, અમદાવાદ અને જેતપુર માટે ડીપ સી ડિસ્ચાર્જ યોજનાના અમલીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેતપુર પ્રોજેક્ટ માટે પાઇપલાઇન નાખવા 10 કરોડ રૂપિયા અને અંકલેશ્વર ખાતે 61 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરાયો છે. બનાસકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં તારીખ 31 ડિસેમ્બર 2024ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં હયાત ફીડરમાંથી વિભાજન કરી 29 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે 177 નવા ફીડર કાર્યરત કરવામાં આવ્યા છે તેમ આજે વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નનો ઉત્તર આપતા ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં 119, અરવલ્લી જિલ્લામાં 18 અને મહેસાણા જિલ્લામાં 50 નવા ફીડર શરૂ કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લાની ધ્રોલ નગરપાલિકાના વોર્ડ નંબર 7ની ચૂંટણી માટે આજે હાથ ધરાયેલી મતગણતરીમાં ભાજપની પેનલનો વિજય થયો છે. ઉલ્લેખનીય છે કે ધ્રોલ નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર વખતે કોંગ્રેસના વોર્ડ નંબર 7ના ઉમેદવાર દશરથસિંહ જાડેજાનું અવસાન થતાં આ વોર્ડની ચૂંટણી મુલતવી રહી હતી. રવિવારે યોજાયેલી ચૂંટણીમાં 81.66% મતદાન થયું હતું. આ અંગે જામનગર જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપ ભોજાણીએ વધુ માહિતી આપી હતી.
પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવાર જંગી લીડથી વિજેતા બન્યા છે. અત્યાર સુધીમાં અમારી સામાન્ય ચૂંટણી વખતે 15 ઉમેદવારો જીતેલા હતા, નગરપાલિકા બની જાય એમ હતી, પણ આ પેટા ચૂંટણી એક સીટમાં અવસાન થતા જે બાકી રહી હતી એ 7 નંબરની આજની ચૂંટણીમાં ભવ્ય વિજેતા બન્યા છે. એ સૌને અભિનંદન કરવા છે અને ધ્રોલની જનતાનો અને મતદારોનો આભાર માનવો છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABATને ફોલો કરશો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સરકારી ઓફિસોમાં અધિકારીઓ, કર્મચારીઓને પોતાની ચેમ્બરમાં પ્રવેશે ત્યારે જ વીજ ઉપકરણો ચાલુ કરવા અને પોતાની ચેમ્બરમાંથી બહાર નીકળતી વખતે તમામ વીજ ઉપકરણો બંધ કરીને પછી જ નીકળવાનો અનુરોધ કર્યો છે. આજે રાજ્યના માર્ગ મકાન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથેની બેઠકમાં શ્રી દેવવ્રતે ઉનાળામાં વીજ માંગમાં તીવ્ર વધારો થાય તે પહેલા વીજળીની બચત માટે તાકીદે પગલાં લેવા સૂચન કર્યા હતા. તેમણે સૂર્યોદયની 20 મિનિટ પહેલા સ્ટ્રીટ લાઇટ ઓફ કરીને અને સૂર્યાસ્તની 20 મિનિટ પછી સ્ટ્રીટ લાઇટ ઓન કરી દરરોજ 40 મિનિટ વીજળી બચાવવા સૂચન કર્યું હતું. Ahmedabad Municipal Corporation School Board આગામી સત્રથી માધ્યમિક શાળા શરૂ કરશે. 7 ઝોનમાં 7 માધ્યમિક શાળાઓ શરૂ કરાશે, જેને પગલે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિનામૂલ્યે ધોરણ 10 સુધી અભ્યાસ કરી શકશે. માધ્યમિક શાળા શરૂ થવાથી વિદ્યાર્થીઓની ફી, પુસ્તકો અને ગણવેશ સહિતની સુવિધાઓ વિનામૂલ્યે મળી રહેશે. સ્કૂલ બોર્ડના ચેરમેન સુજય મહેતાએ આ અંગે વધુ માહિતી આપી હતી.
આગામી સમયમાં નવા શૈક્ષણિક સત્રમાં માધ્યમિક શાળાઓ ચાલુ કરવામાં આવશે અને એ માધ્યમિક શાળાઓમાં જે વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓને પણ લાભ મળશે. એટલે આઠમા ધોરણ પછી તબક્કાવાર નવમું ધોરણ આ વર્ષથી ચાલુ કરવામાં આવશે અને નવમા ધોરણની અંદર પણ બધાને કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર સંપૂર્ણ મફત એ લોકોને શિક્ષણ આપવામાં આવશે.
શિક્ષણ વિભાગ દ્વારા કચ્છ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 સુધીમાં 2500 શિક્ષકોની તેમજ ધોરણ 6થી 8માં 1600 એમ કુલ 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે આ ભરતી પામેલા શિક્ષકો કાયમી કચ્છ જિલ્લામાં રહેશે અને બદલી પણ નહીં કરી શકે તેવી શરત સાથે ભરતી કરવામાં આવશે. મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામના વતની અવકાશયાત્રી સુનિતા વિલિયમ આવતીકાલે સવારે પૃથ્વી ઉપર પરત ફરશે. આ અંગે ઝુલાસણ ગામમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. સુનિતા વિલિયમ્સ અવકાશમાંથી સલામત પરત આવે તે માટે ગ્રામજનોએ પ્રાર્થના શરૂ કરી છે. ગામની અનુપમ પ્રાથમિક શાળા ખાતે રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને દોલા માતાજીના મંદિરમાં અખંડ જ્યોત ચાલુ છે. આ અંગે ઝુલાસણની અનુપમ પ્રાથમિક શાળાના આચાર્ય કિશોર પંચાલે વધુ માહિતી આપી.
દરેક ધાર્મિક મંદિરમાં, દોલા માતાનું મંદિર હોય, રામજી મંદિર હોય, મહાદેવ હોય કે સ્વામિનારાયણનું મંદિર હોય, અમે ધાર્મિક કાર્યક્રમોના માધ્યમથી સુનિતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના સ્વાસ્થ્ય માટે સદંતર પ્રયત્નશીલ છીએ. અમારી શાળાઓમાં પણ, હાઈસ્કૂલ હોય કે પ્રાથમિક શાળામાં, બાળકો દ્વારા પ્રાર્થના કરાવી અને સુનિતા વિલિયમ્સના પાછા ફરવા માટે અને એમના સ્વાસ્થ્ય માટે અમે સરસ કાર્યક્રમો કરી રહ્યા છીએ. જ્યારે પણ એમનું સ્વાસ્થ્ય સારું થશે અને એ હરવા ફરવા માટે સક્ષમ થઈ જશે, એ પછી અમે ભવ્ય કાર્યક્રમ કરી અને એમને આવકારીશું અને એમનું ભવ્ય સામૈયું કરીશું.
પંચમહાલ જિલ્લાની ગોધરા સિવિલ હોસ્પિટલમાં સૌપ્રથમવાર ઘૂંટણ રિપ્લેસમેન્ટ સર્જરીની શરૂઆત કરવામાં આવી છે. 3D technology artificial ટેકનિકની મદદથી બે દર્દીઓના ઘૂંટણ બદલવાની સફળતાપૂર્વક સર્જરી કરવામાં આવી. આ અંગે સિવિલ હોસ્પિટલના સર્જન ડોક્ટર અભિરાજ પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી જનઆરોગ્ય યોજના હેઠળ વિનામૂલ્યે કરવામાં આવેલ સમગ્ર જિલ્લાનું આ પ્રકારનું પ્રથમ ઓપરેશન છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 4 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત પવનોને કારણે 2 દિવસ દરમિયાન સમગ્ર રાજ્યમાં બફારો અનુભવાશે. આ અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વધુ માહિતી આપી હતી.
आने वाले 4 दिनों के लिए टेम्परेचर नो लार्ज चेंज में रहेगा। उसके बाद 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है और मिनिमम टेम्परेचर में भी आने वाले 3 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। उसके बाद 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर अहमदाबाद में 36.9 और गांधीनगर में 36 degree Celsius maximum temperature realise हुआ है। और फोरकास्ट की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर 38 डिग्री सेल्सियस के आसपास रहने का पूर्वानुमान है आज के लिए।
બિલાસપુર ડિવિઝનમાં બ્લોક લેવાને કારણે પોરબંદર શાલીમાર સુપરફાસ્ટ ટ્રેનના ચાર ફેરા રદ કરવામાં આવ્યા છે. પોરબંદર શાલીમાર દ્વિસાપ્તાહિક સુપરફાસ્ટ આગામી 9, 10, 16 તેમજ 17 એપ્રિલે રદ રહેશે. તેવી જ રીતે શાલીમાર પોરબંદર દ્વિસાપ્તાહિક સુપરફાસ્ટ 11, 12, 18 અને 19 એપ્રિલના રોજ રદ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આઈ ખેડૂત પોર્ટલનો બીજો તબક્કો શરૂ કરવાની કૃષિમંત્રી રાઘવજી પટેલની જાહેરાત. વિધાનસભામાં કૃષિ અને માહિતી અને પ્રસારણ વિભાગની અંદાજપત્રીય માંગણીઓ સર્વાનુમતે મંજૂર. પેટ્રોલ અને ડીઝલના વેરાના દરમાં ઘટાડાથી રાજ્યના નાગરિકોને છેલ્લા 2 વર્ષમાં 4,820 કરોડ રૂપિયાનો લાભ. અને અવકાશયાત્રી સુનિતા વિલિયમના પૃથ્વી પર સફળ ઉતરાણ માટે વતન મહેસાણાના ઝુલાસણમાં પ્રાર્થના અને રામધૂન. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.